વરસાદમાં પકડી ગયો છે આપણાને સામુ. જો સામુ, હાય સામુ, કેમ છે? હે, સામુ બહુ પાડે છે, પણ હિન્દી બોલે ખબર ના પડે છે ને. આવી ગયો સામુ અમારે. અને પાણી આપણે ભરાઈ ગયું તો બહાર કાઢી રહ્યા છે. તો જો આ રીતનું છે. તો હાલો ડાયર અને રામ રામ સીતારામ, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં હશે. જો આપણે પાણીમાં લાગી ગયા છે પાણી કાઢવા. પાણી કાઢવાનું તો છે નહીં. જો આ બાજુમાં છોકરા હાડા હુડ કરી રહ્યા છે અને અમારે જો આ પાણી સોસાયટીમાંથી ધમધમાટ બહાર નીકળી રહ્યું છે અને આપણે જો પાણીમાં ઊભા છે. આજ તો 2 દિવસનો વરસાદ જબરજસ્ત છે, એટલે આમ કંઈ કહેવા ના જોઈએ એવો વરસાદ પડી રહ્યો છે આપણે અહીંયા ડિંડોલીમાં. જુઓ પાણી પણ બરોબરનું સોસાયટીમાંથી નીકળી રહ્યું છે ને અહીંયા થોડો કીચડ ને ગારો એવો લાગે તો એટલે અમે નખાઈ દીધા હતા આમાં પથરા. એ સામું હરખું કર ફટાફટ ફટાફટ હરખું કરી નાખે એટલે અહીંયા થોડુંક સામે થોડુંક કીચડ ના રહે એવું હોય તો આ પાણી જાય એટલે ધોઈને સાફ થઈ જાય અને ચકાચક ને ઓકે થઈ જાય. હાલો આવું છે, આપણે હાથ ધોઈ નાખીએ ફટાફટ પાણીમાં. આ રીતનું છે. પટી જાય માટે પાણી કાઢીએ, થોડું સાફ સફાઈ થાય એવું. અમારા આ સોસાયટીની સાફ સફાઈ બહુ ઓછી છે, વાંધો નહીં, થઈ જશે. તંત્ર દ્વારા આપણે મેસેજ કરી દેવો એટલે થઈ જાય સોસાયટીનું સફાઈ. હાલો હવે મળીએ ભાઈ, અંદર ઠંડીમાં પડવાનું નહીં, જાય ઘર ભેરા થઈ જાય. બીજા દિવસે પણ જબરજસ્ત એવો વરસાદ સવાર સવારમાં ચાલુ થઈ ગયો છે. પાણી પાણી ભરી દીધું છે. જો મિત્રો, જબરજસ્ત વરસાદ ચાલી રહ્યો છે. આખું અમારે અહીંયા આજુબાજુમાં બધે પાણી જ પાણી ભરી દીધું છે. જબરજસ્ત વરસાદ ચાલી રહ્યો છે. ડિંડોલી જી લાઈન વરસાદ સખત ચાલુ જ છે, હજી પણ જબરજસ્ત વરસાદ ચાલુ છે. આ છે એમ્પોરિયમ બિઝનેસ હબ પ્રયોસા પ્રાઇમ. વરસાદ હારામાં હારો ચાલી રહ્યો છે. ઓય, એ છત્રી ઉડી ગઈ, દેખાલા પર હવે કા નથી જાય એમ થાય પછી. ઓલો અહીંયા ભર્યો આવી રિક્ષાવાળો. અરે આ રીતનો વરસાદ ચાલી રહ્યો છે અને પડી રહ્યો છે વરસાદ. સુરત ડિંડોલીમાં આપણે રિક્ષાનો પણ અડધો ભાગ આવશે રહ્યો.
बीच में फेविक्विक लगा दिया ये।
દેખના ભાઈ હો, ખડ્ડા વડ્ડા. આપણે પ્રકાશભાઈની દવા લઈ અને હવે જઈ રહ્યા છે. તમને બતાવું કે કેવો રસ્તામાં વરસાદ પડી ગયા છે. અમારા પ્રકાશભાઈ આજે કેમેરામેન ઢીલા પડી ગયા છે. કેવો પ્રકાશભાઈ, શું છે, મલેરિયા થઈ ગયા?
बस।
મલેરિયા થઈ ગયા, બીમાર થઈ ગયા હોય. અત્યારે અમે દવાખાને ગયા હતા, અમે દવાખાને લઈને જુદા ગાડી ગયું
अरे कल मैं इधर से दवा लेके जा रहा था, वो पानी जो भर जाता है ना, वहां पे एक मारुति वाला इतना फास्ट गया।
દેખો પાણી પાણી ભરી ગયું રસ્તામાં.
વરસાદ જ વરસાદનો આજ તમને દેખાઈ રહ્યો છે વરસાદ. આપણે ડિંડોલીમાં કેવો કેવો ક્યાં ક્યાં વરસાદ કેવો, ક્યાં કેવું પાણી ભરાય છે એ આપણે દેખાડવાની કોશિશ કરીએ. જો પહેલા તો અહીંયા હરિહન ચોકડી પાસે જો પાણી ભર્યું છે બરોબરનું. હાલો હવે બોલો, ફોન પણ આવી ગયો, હાલો પછી મળીએ આપણે. તો આ વચમાં ખાડા પડી જાય છે, ધ્યાનથી રિક્ષા ચલાવવી પડે. આવી રીતનું પાણી ભરાઈ ગયું છે ડીંડોલી વિસ્તારમાં, ખાડો પડી ગયેલો છે લાગે અને પાણી ભરાયું છે. આપણે રિક્ષામાં ફોન અંદર આવીને વાત કરીએ. જો નેર પણ ઉભરાઈ ગઈ છે, નેરમાં હું ઉભરાઈને પાણી આવી રહ્યું છે બરોબરનું. હાલો તમને આગળ હજી દેખાડું. હજુ પણ જુઓ તમે, આખી નેર નેર થઈ ગઈ, પાણી પાણી ભરી ગયું છે, રોડ ભરી ગયો છે.
अरे गोपाल भाई, ए गोपाल,
હા, શાંતિ રખે.
इसमें धान लगा दे।
हाँ, धान तो मेरे खेत में नहीं लगाता, मैं इधर लगाता। જો મિત્રો, એ વરસાદ ચાલે છે જબરજસ્ત.
ચલે લે લે વરસાદ.
જો ખેતરે ખેતર બધા ભરી ગયા છે, બાંધકામ થાય એટલે ખેતરે ખેતર બધા પાણીના ભરાઈ ગયેલા છે. સારામાં સારો વરસાદ આપણે સુરત ડિંડોલીમાં 2 દિવસમાં જબરજસ્ત વરસાદ પડ્યો, 10-15 ઇંચ વરસાદ પડી ગયો છે. આ રીતનું બધું પાણી ભરાયેલું છે એકલેરા પોલીસ સ્ટેશનની આજુબાજુમાં. હા,
ए गोपाल भाई, मैं को फोन लगाओ,
ઓ देखना भाई देखना, खड्डा बहुत है।
मैं को फोन लगाओ।
क्यों
अल्लाह नार आ गया।
પાણી ભર્યું? અરે દબાણી રિક્ષા, ઓહો દબાઈ છે રિક્ષા. વરસાદ જબરજસ્ત પડી ગયો છે, પાણી ભરી ગયું છે.
ગટરો કરીને એમને એમ સોસાયટી ઊભી કરી નાખી.
હા, સોસાયટી ભીકર લાગી.
भाई तुम्हारा काम क्यों आया? खाना खाओ और सो जाओ।
सोने की नींद भी नहीं आता।
कितना सोएगा?
આપણે ડિંડોલી કરાડવાનું તે તલાવ પણ ફૂલ થઈ ગયું છે. જો મિત્રો, આપણે થોડા દિવસ પહેલા તમે જોયું છે ખાલી હતું તલાવ, અત્યારે ફૂલ એકદમ ભરાઈ ગયું તે તલાવ.
अरे तेरा काफी है।
જો આખું તલાવ ભરી ગયું છે, ઠીક નાકે પાણી આવી ગયું છે, આખું તલાવ એકદમ છલોછલ ભરી ગયું છે. કરાડવા આરાધના સોસાયટીમાં પણ જબરજસ્ત પાણી ભરી ગયું છે. સોસાયટીની રોડ પર પાણી તો હોય, પાણી તો રહેવાનું જ છે.
इधर देखो, इधर इधर देखो, इधर सोसाइटी पानी।
બધું પાણી ભર્યું.
મિલેનિયમ પાર્કમાંથી મારે પાણી આવી રહ્યું છે. ડિંડોલીથી સ્કૂલમાંથી સરનો ફોન આવેલો છે, તો આપણે છોકરાઓને લેવા જવાનું છે, તો આપણે જઈ રહ્યા છે છોકરાઓને લેવા. અને અમારા રિક્ષાવાળા થોડા બહાર ગયા હતા, આપણે બીજા ભાઈની રિક્ષા લઈને જવું છે. તો સ્કૂલમાં જઈએ, ત્યાં પણ કેવો વરસાદ ચાલે એટલે સ્કૂલમાં છોકરાઓને રજા આપી દીધી છે. તો આપણે લઈ આવ્યા છોકરાને. હાલો, પાણી બધું ભરી જાય છે, જ્યાં જુઓ ત્યાં પાણી દેખાય છે ભરાયેલું. માર્ક પોઈન્ટ પહોંચી ગયા છે આપણે, માર્ક પોઈન્ટ પહોંચી જવાય છે હવે ડીંડોલી. વરસાદ પડે છે બહાર, ફોન પલળે છે મારો. વરસાદ જેવો ચાલી રહ્યો છે જબરદસ્ત. હા, અમે છે આપણે સ્કૂલ, કવિ શ્રી સુરેશ દલાલ સ્કૂલમાં તો આપણે છોકરા ભણે છે. જઈએ હવે ત્યાં. ડીંડોલી આવી ગયા, હવે જાય સ્કૂલે. તો આપણે ડીંડોલી પહોંચી ગયા છે અને વિડીયો કરીએ બંધ. આપણી ચેનલમાં તમે બધા નવા આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને લાઈક કરજો, કમેન્ટ કરજો અને શેર કરજો. સ્કૂલનો સીન નથી લેવાનો. ઓકે, જય માતાજી. હાલો, મળીએ પછી આગળ.